દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે, ત્યારે સરદાર પટેલની કર્મભૂમિ કરમસદથી રાષ્ટ્રીય એકતા યાત્રાનો પ્રારંભ થયો છે. રાષ્ટ્રીય એકતા યાત્રાનો આજે ત્રીજો દિવસ છે. આ પદયાત્રામાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, કેન્દ્રીય મંત્રી સર્બાનંદ સોનોવાલ અને કેન્દ્રીય રાજ્યમંત્રી અજય ટામટા સહિતના અગ્રણી નેતાઓ સહભાગી બન્યા. ત્રીજા દિવસે આ યાત્રા વડોદરાના સિંઘરોટ ગામ પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું. સિંઘરોટ ગામમાં પ્રવેશતા ગ્રામજનો, રાજકીય સામાજિક સંસ્થાઓ ઉપરાંત સ્કૂલોના બાળકો તિરંગા અને વિવિધ વેશભૂષા સાથે સ્વાગત માટે પહોંચ્યા હતા. આ યાત્રા કુલ એકસો બાવન કિલોમીટરનું અંતર કાપીને સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા ખાતે સંપન્ન થશે. ત્રીજા દિવસે આ યાત્રા વડોદરાના સિંઘરોટ ગામ પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું. સિંઘરોટ ગામમાં પ્રવેશતા ગ્રામજનો, રાજકીય સામાજિક સંસ્થાઓ ઉપરાંત સ્કૂલોના બાળકો તિરંગા અને વિવિધ વેશભૂષા સાથે સ્વાગત માટે પહોંચ્યા હતા. આ યાત્રા કુલ એકસો બાવન કિલોમીટરનું અંતર કાપીને સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા ખાતે સંપન્ન થશે.